શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય નવ, રાજવિદ્યા રાજગૃહ યોગ. સાતમા અધ્યાયના આરંભમાં ભગવાને વિજ્ઞાન સહિત જ્ઞાનનું વર્ણન કરવાની પ્રતિજ્ઞા કરી હતી. તે પ્રમાણે એ વિષયનું વર્ણન કરતા છેવટે બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત ભગવાનને જાણવાની તેમજ અનંતકાળે ભગવાનના ચિંતનની વાત કહી છે. પછી આઠમા અધ્યાયમાં અર્જુને તે તત્વોના અને અનંતકાળની ઉપાસનાના વિષયને સમજવા સાત પ્રશ્નો કર્યા. તેમાંના છ પ્રશ્નોનો ઉત્તર તો ભગવાન શ્રી કૃષ્ણે ટૂંકમાં ત્રીજા અને ચોથા શ્લોકમાં આપ્યા, પરંતુ સાતમા પ્રશ્નના ઉત્તરમાં તેમણે જે ઉપદેશનો આરંભ કર્યો તેમાં જ આઠમો અધ્યાય આખો પૂર્ણ થયો. આમ સાતમા અધ્યાયમાં શરૂ કરેલા વિજ્ઞાન સહિતનું જ્ઞાન સાંગોપાંગ વર્ણન ન થવાથી એ વિષયને બરાબર સમજવા માટે ભગવાન આ નવમા અધ્યાયનો આરંભ કરે છે. તેમજ સાતમા અધ્યાયમાં વર્ણવેલા ઉપદેશ સાથે તેનો ગાઢ સંબંધ બતાવવા માટે પહેલા શ્લોકમાં ફરી ભગવાન તે જ વિજ્ઞાન સહિત જ્ઞાનનું વર્ણન કરવાની પ્રતિજ્ઞા કરે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, દોષ રહિત એવા તને હું ગુહ્યમાં ગુહ્ય એટલે કે ઉત્તમમાં ઉત્તમ અનુભવયુક્ત જ્ઞાન કહું છું. તેને જાણીને તું અશુભ સંસારથી મુક્ત થઈશ. આ જ્ઞાન બધી જ વિદ્યાઓનો રાજા, બધા રહસ્યનો રાજા, સૌથી શ્રેષ્ઠ, પવિત્ર, ધર્મયુક્ત, પ્રત્યક્ષ અનુભવ કરી શકાય એવું, આચરણમાં મૂકવું સહેલું અને અવિનાશી છે. હે શત્રુને તપાવનાર, આ ધર્મમાં શ્રદ્ધા વિનાના મનુષ્યો મને ન પામતા મૃત્યુરૂપી સંસારના માર્ગમાં ભ્રમા જ કરે છે. મારા અવ્યક્ત સ્વરૂપ વડે આ સર્વ જગત વ્યાપ્ત છે. સર્વભૂતો મારામાં રહેલા છે, પણ હું તેઓમાં રહેલો નથી. વળી બધા ભૂતો મારામાં રહેલા નથી એમ પણ કહેવાય. મારું ઐશ્વર્યયુક્ત યોગબળ તું જો. ભૂતોને ઉત્પન્ન કરતો તથા ભૂતોને ધારણ કરતો મારો આત્મા ભૂતોમાં રહેલો નથી. જેમ બધે ગતિ કરતો મહાન વાયુ આકાશમાં સદા રહેલો છે, તેમ સર્વ ભૂતોને તું મારામાં રહેલા જાણ. હે કૌંતેય, બધા પ્રાણીઓમાં સૃષ્ટિના અંતે મારી પ્રકૃતિમાં જ લય પામે છે. તેમને હું સૃષ્ટિના આરંભમાં ફરી ઉત્પન્ન કરું છું. મારી પ્રકૃતિનો આશ્રય લઈને પ્રકૃતિને વશ હોવાથી પરતંત્ર એવા સમસ્ત ભૂતોના સમુદાયને હું વારંવાર સર્જું પણ છું. છતાં હે ધનંજય, તે કર્મોમાં હું આસક્તિ રહિત અને ઉદાસીન પેઠે રહેલો હોવાથી તે કર્મો મને બંધન કરતા નથી. હે કુંતીના પુત્ર, મારી અધ્યક્ષતાને લીધે મારી દ્રષ્ટિ નીચે પ્રકૃતિ જડ ચેતન સહિત જગતને ઉત્પન્ન કરે છે. આ કારણથી જગત અનેક પ્રકારે પરિવર્તન પામે છે. મારા પરમ ભાવને ન જાણનારા મૂઢ લોકો મનુષ્ય શરીર ધારણ કરી રહેલા સમસ્ત ભૂતોના ઈશ્વર એવા મારી અવજ્ઞા કરે છે.
આવા વ્યર્થ આશાવાળા, વ્યર્થ કર્મવાળા, વ્યર્થ જ્ઞાનવાળા અને વિપરીત બુદ્ધિના લોકો રાક્ષસી, આસુરી અને મોહ પમાડનારી પ્રકૃતિનો આશ્રય લેનારા હોય છે. પરંતુ હે અર્જુન, મહાત્મા પુરુષો તો દૈવી પ્રકૃતિનો આશ્રય લઈ મને સર્વભૂતોના આદિકરણ અને અવિનાશી સ્વરૂપે જાણીને અનન્ય મનથી ભજે છે. મારી પ્રાપ્તિ માટે યત્ન કરતા તેઓ દૃઢ વ્રત ધારણ કરીને સતત મારું કીર્તન કરતા અને મને નમસ્કાર કરતા સદા મારામાં જોડાયેલા રહી મારી ઉપાસના પણ કરે છે. વળી બીજાઓ જ્ઞાનયજ્ઞથી મારું યજન કરતા મને ઉપાસે છે. કેટલાક લોકો વિશ્વવ્યાપી એવા મારી એકત્વ ભાવથી અદ્વૈત રૂપે, કેટલાક ભેદભાવથી દ્વૈત રૂપે અને કેટલાક વિવિધ પ્રકારે એમ અનેક રૂપે ઉપાસના કરે છે. હું યજ્ઞ છું, હું સ્માર્ત યજ્ઞ છું, પિતૃઓને અર્પણ કરાતું સ્વધા અન્ન છું, હું ઔષધ છું, હું મન છું, હું ઘી છું, હું અગ્નિ છું અને હોમવાની વસ્તુ પણ હું જ છું. આ જગતનો પિતા, માતા, ધાતા અને પિતામહ પણ હું જ છું. જાણવા યોગ્ય પવિત્ર ઓમકાર, ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. સર્વની ગતિ, પોષણ કરતા પ્રભુ, સાક્ષી, રહેઠાણ, શરણ, ઉત્પત્તિ, પ્રલય, સ્થિતિ, નિદાન અને અવિનાશી બીજ પણ હું જ છું. હું સૂર્ય રૂપે તપું છું, વરસાદ રોકું છું તથા વરસાદ વરસાવું પણ છું. હે અર્જુન, અમૃત તથા મૃત્યુ, સત અને અસત પણ હું જ છું. ત્રણ વેદ જાણનારા તથા સોમરસ પીનારા નિષ્પાપ મનુષ્યો યજ્ઞો વડે મને પૂજીને સ્વર્ગ પ્રાપ્તિ ઈચ્છે છે. તેઓ પુણ્યના ફળ સ્વરૂપ ઇન્દ્રલોકને પામી સ્વર્ગમાં દેવતાઓના દિવ્ય ભોગોને ભોગવે છે. તે વિશાળ સ્વર્ગલોક ભોગવી પુણ્ય ખૂટે છે ત્યારે તેઓ મનુષ્ય લોકને પામે છે. એમ સકામ વેદ ધર્મનો આશ્રય કરનારા અને વિષયોને ઈચ્છતા મનુષ્ય આવાગમનને પામે છે. જેઓ અનન્ય ભાવે મારું ચિંતન કરતા મને નિષ્કામ ભાવથી ઉપાસે છે તે નિત્ય મારામાં જોડાયેલાઓનો યોગ, અપ્રાપ્તની પ્રાપ્તિ તથા ક્ષેમ પ્રાપ્તિની રક્ષાનો ભાર હું જ ઉઠાવું છું. હે કુંતીપુત્ર, જે ભક્તો શ્રદ્ધાથી યુક્ત થઈ બીજા દેવતાઓને પૂજે છે તેઓ પણ અવિધિપૂર્વક મને જ પૂજે છે, કારણ કે સર્વ યજ્ઞોનો ભોગતા અને પ્રભુ હું જ છું. પરંતુ તેઓ મને સત્ય સ્વરૂપે જાણતા નથી, આથી બીજાને ઉપાસી સંસારમાં પડે છે. દેવોની દેવોનું વ્રત કરનારા દેવોને પામે છે, પિતૃઓનું વ્રત કરનારા પિતૃઓને પામે છે અને ભૂતોને પૂજનારા પૂજનારા ભૂતોને પામે છે, જ્યારે મને પૂજનારા મને પામે છે. જે મને પત્ર, પુષ્પ, ફળ કે જળ ભક્તિથી આપે છે તે શુદ્ધ ચિત્તવાળાનું ભક્તિપૂર્વક આપેલું હું સ્વીકારું જ છું. હે કુંતીપુત્ર, તું જે કરે છે, જે ખાય છે, જે હોમે છે, જે દાન આપે છે અને જે તપ કરે છે તે તું મને અર્પણ કર.
એમ તું શુભાશુભ ફળવાળા કર્મબંધનોથી છૂટીશ અને સંન્યાસ યોગ, કર્મફળ ત્યાગથી યુક્ત ચિત્તવાળો તું સંપૂર્ણ મુક્ત થઈને મને જ પામીશ. હું સર્વભૂતોમાં સમાન છું, મારો કોઈ દ્વેષપાત્ર નથી કે પ્રિય નથી. તો પણ જેઓ મને ભક્તિથી ભજે છે તેઓ મારામાં છે અને હું પણ તેઓમાં જ છું. અતિશય દુરાચારી પણ બીજાને નહીં ભજતો જો મને ભજે તો તેને ઉત્તમ જ માનવો, કારણ કે તે ઉત્તમ નિશ્ચયવાળો થયો છે. તે સત્વરે ધર્માત્મા થાય છે અને શાંતિ પામે છે. હે કુંતીપુત્ર, તું નિશ્ચય જાણ કે મારો ભક્ત નાશ પામતો નથી. કેમ કે હે પાર્થ, ગમે તેવા પાપ યોનિવાળા હોય અથવા સ્ત્રીઓમાં વૈશ્યો કે શૂદ્રો હોય તો પણ મારો આશ્રય કરીને પરમગતિ જ પામે છે. તો પછી પવિત્ર બ્રાહ્મણો, ભક્તો અને રાજર્ષિઓ પરમગતિ પામે એમાં કહેવું કહેવું જ શું? માટે અનિત્ય અને સુખરહિત આ લોકને પામી તું મને ભજ. તું મારામાં મનવાળો, મારો ભક્ત તથા મને પૂજનારો થા અને મને નમસ્કાર કર. એમ મારામાં અંતઃકરણને જોડી મારામાં પરાયણ થયેલો તું મને જ પામીશ. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે રાજવિદ્યા રાજગૃહ યોગ નામનો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.